નમસ્તે દર્શક મિત્રો, હું છું અરવિંદ સ્વામી અને આપ જોઈ રહ્યા છો Kankholkeswami news channel. આ એપિસોડમાં આપણે વાત કરીશું ગઈકાલે અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલમાં બનેલી ઘટના અંગે સરકારે લીધેલા કેટલાક પગલાઓ. અમદાવાદની ખ્યાતિ હોસ્પિટલ કે જેને કડી તાલુકાના એક ગામમાં કેમ્પ કરીને ઓગણીસ દર્દીઓને પોતાની હોસ્પિટલમાં દાખલ કરી અને જરૂર ન હોવા છતાં કોઈને સ્ટેન્ટ મૂકી દીધા, કોઈને એન્જિયોગ્રાફી કરી, કોઈને એન્જિયોપ્લાસ્ટી કરી અને એ દરમિયાન બે દર્દીઓના મૃત્યુ પણ થયા અને પાંચ દર્દીઓ છે અત્યારે હજુ સારવાર હેઠળ લઈ રહ્યા છે. આ ઓપરેશન વખતે દર્દીઓના દર્દીઓને કે દર્દીઓના સગાઓને કે એને સ્નેહીજનોને કોઈ જાણ કરવામાં આવી ન હતી. એવું કહેવાય છે કે જરૂર ન હોવા છતાં સાવ સાજો એવા લોકોના પણ ઓપરેશન કરી અને સરકારની જે આયુષ્યમાન પ્રધાનમંત્રી આયુષ્યમાન કાર્ડ જે છે, યોજના છે, એમાંથી દરેક ઓપરેશનના પૈસા છે એ કાપી લેવામાં આવ્યા હતા. એટલે એક સાથે પચાસ સાઠ લાખ રૂપિયાનો વેપાર કરવા માટે થઈ અને માનવ જિંદગી સાથે હોસ્પિટલના તંત્રવાહકો દ્વારા ચેડા કરવામાં આવ્યા હતા. આ પછી નીતિન પટેલ જે પૂર્વ નાયબ મુખ્યમંત્રી છે એ પણ ઘટના સ્થળે ગયા હતા. ગઈકાલે ખૂબ હોબાળો મચ્યા પછી સરકાર આજે એક્શનમાં આવી હોય એવું લાગે છે. સરકારે આજે કેટલાક પગલાઓ લીધા, જેમાં જે ડૉક્ટરોએ એનું ઓપરેશન કર્યું છે એ ડૉક્ટરોનું એને લાયસન્સ પણ રદ કર્યું છે, એટલે કોઈ હોસ્પિટલમાં એ પ્રેક્ટિસ કરી શકશે નહીં કે ઓપરેશન કરી શકશે નહીં. બીજું કે હોસ્પિટલની અત્યાર સુધી કેટલા ઓપરેશનો થયા, કેટલા પૈસા લીધા, એની પણ એક તપાસ સરકારે હાથ ધરી છે. આયુષ્યમાન કાર્ડમાંથી હોસ્પિટલનું જે લાભાર્થી તરીકે એનું જે લાયસન્સ હતું એની પાસે એ સરકારે એનું રદ કર્યું છે. બીજા પણ કેટલાક પગલાઓ સરકાર વિચારી રહી છે કે આના જે માલિક હોય અથવા તો પ્રોપાઇટર હોય કે સૂત્રધાર હોય, એની બીજી કોઈ હોસ્પિટલ હોય તો ત્યાં પણ આવું ચાલતું નથી, તો એને આનુષંગિક કેટલાક પગલાઓ છે સરકાર રહી છે. અને ચોથું, એમને ફોજદારી કેસ પણ દાખલ કર્યો છે. સારું કામ છે. સરકારે ચોવીસ કલાક પછી પણ સરકાર જાગી અને પગલાં લીધા. એટલું જ નહીં, પરંતુ સરકારની આમાં મનીષા કંઈક સાફ હોય એવું લાગે છે. અત્યારે તો એવું લાગે છે, પરંતુ ઘણા કિસ્સામાં પ્રારંભે બધું બહુ સારું લાગતું હોય છે અને પછી બધું ભીનું સંકેલી લેવામાં આવે છે. સજા સુધી જો એને દોરી જવામાં આવે, આ ઘટનાને આકરામાં આકરી સજા આપવામાં આવે, જે ગુનેગારો હોય ને જેની ભૂલ હોય ને સાહેબ, તો બીજી કોઈ આવી ઘટનાનું પુનરાવર્તન ગુજરાતમાં કરતાં પહેલાં લોકો અથવા તો ડૉક્ટરો સો વખત વિચાર કરશે સાહેબ. એટલે આ એક બહુ જરૂરી હતી. સરકારને પણ આપણે અભિનંદન આપીએ, એક સારું કામ કરે છે.
અને બીજી વાત આપણે કરવી છે, આજે વાવની જે ચૂંટણી થઈ એમાં અત્યારે હું જ્યારે આપણે આ એપિસોડ તૈયાર કરી રહ્યા છીએ ત્યારે પંચાવન સાઠ ટકા જેટલું મતદાન થયું છે. હજુ એકાદ કલાકની મતદાન પૂર્ણ થવાને વાર છે, એટલે બહુ ભારે માત્રામાં મતદાન આ વાવની બેઠક ઉપર થઈ રહ્યું છે. ત્રિપાખીયો જંગ છે, રસાકસીભરી ચૂંટણી છે, એટલે સ્વાભાવિક છે કે આ વખતે મતદાન પણ ઊંચું થવાની શક્યતાઓ રાજકીય વિશ્લેષકોએ વ્યક્ત કરી હતી. એ મુજબ વાવમાં પણ ભારે મતદાન થયું છે. મતદાન પૂરું થવાને એક કલાકની વાર છે અને જ્યારે વીડિયો બની રહ્યો છે ત્યાં સુધી કોઈ એવી મોટી દુર્ઘટના બની નથી સાહેબ, કે કોઈ અનિચ્છનીય બનાવ એવો બન્યો નથી. બહુ શાંતિપૂર્ણ રીતથી મતદાન ચાલી રહ્યું છે. એ પણ આ એક વાવની ચૂંટણીનું જમા પાસું છે. વાવની ચૂંટણી આમ તો ઘણી એક નવી દિશાઓ આપી છે, એક સંકેત આપ્યા છે. વિરોધ પક્ષના બે ઉમેદવારો સાથે મળે તો પણ બહુ હર્ષથી પ્રેમથી મળે છે, કોઈ જાતના દ્વેષ વગર. કોંગ્રેસના લોકો ભાજપના કાર્યાલયમાં જાય ત્યાં પણ એ ગુલાબ આપે છે અને ભેટી પડે છે. ત્રીજી વસ્તુ એ કે કોઈ જાતનું સાહેબ અનિચ્છનીય બનાવ, જૂથ અથડામણ એવું કશું અત્યાર સુધી થયું નથી. અને ચોથી વસ્તુ સાહેબ એ છે કે વારંવાર ચૂંટણી પંચ જે વગોવાઈ જાય છે દરેક ચૂંટણીમાં, એવું આ વખતે હજુ સુધી વગોવાયું નથી. એક કલાકની વાર છે હજુ, પરંતુ ચૂંટણી પંચ સામે કે તંત્ર સામે સાહેબ એવી કોઈ ફરિયાદ હજુ સુધી વિરોધ પક્ષમાંથી પણ કોઈએ કરી નથી. તંત્ર પણ બહુ સરસ કામ કરશે, પોલીસ બંદોબસ્ત પણ બહુ સરસ છે સાહેબ, અને નિષ્પક્ષ ચૂંટણી થતું હોય એ રીતનું આખું એક વાતાવરણ છે. એટલે વાવની ચૂંટણી છે એમાં સાહેબ બીજું બધી જે ચૂંટણીઓ થાય છે અને જે ન્યુસન્સ જન્મે છે, પ્રગટે છે, ઉદ્ભવે છે, ઊભું કરવામાં આવે છે, એવું વાવની આ પેટા ચૂંટણીમાં કાંઈ થયું નથી. મને એમ લાગે છે કે ગુજરાતની એકસો બ્યાસી બેઠકની જ્યારે ચૂંટણી થાય ત્યારે પણ આ પ્રકારનું એક સરસ વાતાવરણ નિર્માણ થાય તો એ સાહેબ બધાને ગમશે. લોકશાહી મજબૂત કરવા માટે થઈને આ એક બહુ સરસ રસ્તો છે, બહુ સરસ દિશા છે, બહુ સરસ એક જેને હું કહી શકાય કે નવી કેડી એક કંડારી છે. એટલે એ બધાને પણ આપણે ખૂબ ખૂબ અભિનંદન આપીએ. મારો એપિસોડ આપને ગમ્યો હોય તો લાઇક કરજો, શેર કરજો, સબસ્ક્રાઈબ કરજો અને બેલ આઇકોનનું બટન દબાવજો. અસ્તુ.